જય માતાજી ડાયરા ને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અત્યારમાં વાગી રહ્યા 9:30 અને આજે આપણે થઈ ગયું મોડું અને નહીં જોઈને થઈ જાય તૈયાર અને જવાનું છે સ્પેશિયલ રાધનપુર. જો આપણે rickshaw ચાલુ કરી છે, ઓઇલ પાણી ચડે, સારી બાજુ ચકચકાટ કરી છે. અને આ બાજુ હું તમને બેક કેમેરો કરી અને દેખાડું. કાલે કોનું ઓલું જે એસએસસી કહેવાય ને અલગથી લગાવ્યું છે. અને અત્યારે આપણે જવાનું રાધનપુર. શિરીષભાઈનો ફોન આવ્યો હતો, કારણ કે વર્દી નથી કોઈ, એમને સ્પેશિયલ જવાનું છે, તો પેસેન્જર વાટ જોઈ રહ્યા છે. તો ચલો તારે અત્યારે હાલ આપણે જઈએ ગામમાં, ગામમાંથી પછી જવાનું રાધનપુર, રાધનપુરથી વળતા રિટર્ન આવવાનું છે ઘરે. મિત્રો, એસએસસીમાં હું કહેતો હતો કે આ આપણે કાલે છે ને એસપી બજાજ લખેલ રહ્યું ને એ આપણે કાઢી નાખ્યું હતું અને આ સ્ક્રૂ નહોતા ને તેથી કંઈ નહોતા લગાવેલ, અને હવે આપણે લગાવી દીધા છે ને આપણી ગાડી લાગે એકદમ જો ઓકે ચકાચક. પાછળ તો એમનો હતો, પાછળનો જંગલો આપણે નહોતો કાઢ્યો અને બે સાઈડ લગાવી દીધા જો. અને પલેટો ચાર બાજુ ત્રણ ત્રણ ટાયરની ધોઈ નાખી હતી અને અંદર પણ એકદમ ચકાચક છે. અને ગેસ 3 પોઈન્ટ પડ્યો છે. અને આપણે કાલે ગયા શંકેશ્વર, શંકેશ્વરથી હવે વળતા વળી ગયા છે, હવે જાય રહ્યા છે રાધનપુર. વાગી રહ્યા 11 ને આપણે પહોંચી જાય રાધનપુર. rickshaw કરી સાઈડમાં પાર્ક ને માર્કેટમાં આવી ગયા. જુઓ તમે હવે માર્કેટમાં કોને હવે દુકાનવાળા બે સામાન મંગાવે એટલે આવવું પડે. અને આજ તો અમારે સુરેશભાઈની ડુંગળી બટાકા લસણ ભરવા આવ્યા છે માર્કેટમાં. તો બેક કેમેરો કરીને તમને ડુંગળી બટાકાને એવું દેખાડું, દુકાન દેખાડું. અને રાધનપુર માર્કેટ છે. તો આ દુકાન છે ડુંગળી બટાકા શાક બકાલાની, પણ બટાકા ડુંગળી વધારે રાખે. હોલસેલ માર્કેટ, અમારા ગામના બધા અહીંથી જ લે. ડુંગળી, બટાકા, લસણ, નવા બટાકા, જૂના બટાકા, લીલવણ, ગાજર, મરચાં, વટાણા, ફુલાવર, સક્કરિયા, ટમેટા, રીંગણ બધું આવી ગયું. વટાણા ડુંગળીના જો અહીં કને થપ્પે માલ પડે. પહેલી જ દુકાન આવે. અમારા સુરેશભાઈ લેરા છે, કારણ કે વકલ વગરની બધી ડુંગળી હોય, બટાકા વકલ વગરના હોય, નાની મોટી દેશી બધી. જુઓ અમારા સુરેશભાઈ લેરા છે. દેશી ડુંગળી, લસણ, લસણ પર રાખે, બધું ટોટલ સામાન રાખે. પહેલી જ દુકાન છે માર્કેટમાં, ઢળતા ડાવી સાઈડ. અમારા સુરેશભાઈ એક ડુંગળીનું કટું લીધું છે, એને એક બટાકું લેવાનું હોય, એક બટાકું લેવાનું. લસણ રાખે કે નહીં રાખતા? હે, હા છૂટું પડ્યું થોડુંક લાગે. બટાકા આ બાજુ પડે છે, નવા જૂના બટાકા રાખે. જો જો જૂના આ રે ને, જૂના ઓછા છે, નવા નવા બટાકા.
જૂના લેવા તો 19 રૂપિયા, નીચે પડે 18 રૂપિયા.
જૂના અને નવા જો ઘણા. આપણે બે કટા લીધા છે, જો એક બટાકો, એક ડુંગળી, લસણ લેવાનું છે, પણ લસણ જડે તો માર્કેટમાં. અને આપણે આવ્યા છે મોડા, અત્યારમાં વાગી રહ્યા છે 11, 11 ને 10:45ની આડેગાળે થયું છે. એટલે કે સવારમાં તો અહીં ટ્રાફિક એટલી હોય કે આપણે rickshaw કાઢવી હોય ને તો જગ્યા ના હોય. અત્યારે જો બધી ખાલી થઈ ગઈ, કારણ કે બપોર પછી સાંજની હરાજી ભરાય છે અને સાંજનું નવું બકાલું આવે અને સવારમાં વહેલું આવી જાય બકાલું. અને માર્કેટ ખુલી જાય 2:30થી 3 વાગ્યાના ગાળામાં માર્કેટ ખુલી જાય. અને 3 વાગે એટલે બકાલો બધો સામાન આપવા માંડે, ફ્રોડ હે, બકાલો બધો ટોટલ, જે અંદર જે અલગ અલગ દુકાનો હોય ને બધો સામાન આપવા માંડે, કારણ કે માલે આપવા માંડે અને લેવાવાળા આપવા માંડે. અને 3 વાગ્યાના ગાળામાં તો હરાજીના પડે એના કટકા હોય. અત્યારે તો હાવ ખાલી થઈ ગઈ. જુઓ તમે રાધનપુર માર્કેટ. લસણની દુકાને આવી ગયા છે. લસણ પણ બે વકલ છે. હવે જો સ્પેશિયલ લસણ છે, ઝીણું મોટું અલગ અલગ ક્વોલિટી છે. નહીં હા, rickshaw લાવી પડશે તો અહીં ઉપર લઈ જશું, કારણ કે સ્પેશિયલ લસણની દુકાન છે. અને 3 આપણે લીધા છે કટા, એક ડુંગળી, બટાકું અને લસણ. એ ભાવ ડિસ્મિસ અમારે સુરેશભાઈ લેરા છે. અને જે નીચી ક્વોલિટીના બીજા પડે પાર્સલ. સામે પણ બટાકાની દુકાન છે. જુઓ તમે, આપણે મોલે સામાન ભરી ગયા હતા ને ડીએમ વેજીટેબલ. તો મિત્રો આપણે માર્કેટમાંથી નીકળી ગયા છે, રાધનપુર જવા માટે રવાના થઈ ગયા છે. અને ડુંગળી, લસણ ને બટાકો ત્રણે કટા લઈ લીધા છે. અને હવે જવાનું છે આપણે મહારાજની દુકાને, નહીં માંડવા મહારાજની દુકાને જવાનું છે. ત્યાંથી સામાન લઈ અને પછી આપણે બહુ ખોટી નહીં થવાનું, બજારમાં નથી જવાનું અને ગેસ પુરાઈ અને તરત રવાનું થવાનું છે. તો હાલ આપણે પહોંચ્યા છે આચી કે નવી કચેરી, નવી કચેરીએ પહોંચ્યા છે. તો આપણે શિવમ દુકાને આવી ગયા છે અને અમારે સુરેશભાઈ સામાન લેવા ગયા છે. અને આપણે rickshaw છીએ અત્યારે હાલ ગાયત્રી મંદિર, ગાયત્રી મંદિર જોડે છે. જો rickshaw આપણી સાઈડમાં પાર્ક પડી છે. અને દુકાનનો સામાન આપણે માર્કેટનો સામાન લઈ લીધો છે અને દુકાનનો સામાન લઈ બીજો પડીકાવાળો શિવમ આપણે જોડવાળા મહારાજની દુકાને લેવાનો છે અને લઈ અને પછી નીકળવાનું છે. અને ચાર રસ્તા અત્યારે હાલ આપણે વિઝિટ કરી રહ્યા છે. અને અમારી ચેનલમાં પહેલી વાર વિઝિટ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. સપોર્ટ કરવાનું પોતાને બરાબર. તો આપણે ચોકડી ચાર રસ્તા રાધનપુર બજારમાં અને આપણે ટફન લેવા જવાનો છે. rickshaw ત્યાં સાઈડમાં સી દાબેલી પડી છે અને નાલામાં અત્યારે આપણે પ્રવેશ કરી રહ્યા છે. અને ટ્રાફિક બહુ છે, મોડું થઈ ગયું છે, કારણ કે અત્યારે બપોરનો કોને 1 વાગવા આવ્યો છે. અને નાસ્તો આપણે કરી અને હવે નીકળવાનું છે. અને rickshaw આપણે ફૂલ ભરી ગઈ છે, ફૂલ હાઉસ. પણ આપણે એક ટફન સરજીભાઈ મંગાવ્યો હતો ને એ આપણે લેવા જાય. તો મિત્રો, કોને બપોરના 2 વાગી રહ્યા છે અને આપણે ઘરે આવી ગયા છે રાધનપુરથી અને રોટલા બીજા ખાઈને બેઠા છે, બરાબર. અને હવે જવાનું છે આપણે બપોર ઘરે બીજા ગામ, બાર ગામ વર્ધીમ જવાનું છે. એટલે આપણે આ વિડીયો પૂરો કરે છે. આવનાર નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.